બેઠા પડવાના ધંધા હે રાઈસી ખોડી.
હું પણ ટમેટા મદદ કરવા આવ્યો. ખાટા ટમેટાનું શાક બહુ મીઠું થાય.
રાઈસી ને પ્લાસ્ટર કરે ને ગાડી એટલે કે
એવું છે, ભર ભર ગાડી.
જય શ્રી કૃષ્ણ સીતારામ. મોટા નવ વાગ્યા ને હું વાહિંદા નાખે ને બહુ આગળ પરવારે ઢગલા ને વાહિંદા કરે ને
એવું એવું
ઝીણ મોટું હે ઝીણ મોટું કામ હે એ કરી. આજ બહુ ઝાઝું કામ નથી બાકી છે. હમણાં ખેતરમાં નથી જવાનું, બર્તન કાપવાનું કામ હાલે. પછી અમે નવરા હોય ને જ્યાં ટાઈમ છે ને તારે સીણા સીરિયા કરી દેતી, હરગે હરગે નકર નો હરગે. ઓલી કો ઠુંગાન પડે ને એ બધા
આ ઢગલા પડ્યા.
પછી બધા હરખા થઈ જાય. પછી ઓલું રોહોડું હોય ને પેલાનું મારું એમાં ભરી દે, બરાબર ને?
હા બરોબર, એમાં ભરવાનું. હમ
હા, તે આડા નાડા નો આવે, જેટલા ટાઈમ જડે એ પ્રમાણે થતા જાય તો હાલે ને.
હમ
ને અવાર બહુ ઝાઝા ને લગભગ કાપવા જો હે
કાપવા જવું પડી છે. એ હાર તો કાં કે ગેસી કરો ગેસી
ગેસી નો સુલા જેવું નો ગેસી ભાવે રોટલા ને ગેસ ના કામ.
હાલે, પછી બીજું કામ કરું. બર્તન કાં લેવા જાવ મોટા
બર્તન એ ઓછા ઓછા થતા જાય બધી જગ્યાએ, બર્તન નથી બહુ.
બર્તન જડતા જ નથી કઈ.
હા, જ્યાં લગે હે
એ તો આ ઝાડવા મલક ના હે તો હોરાય છે જાય આખરી.
એમાં હે ને અમુક અમુક ખડેગલ ને હોય ને એ કાપી નાખાય, ન કરતા ન કપાય, ઝાડવા રૂપારા લાગે.
તે આખા થોડા કાપવાના હોય, આ તો હોરીએ તો એ નીકળે જાય બર્તન જેટલા ખાલી.
એ સાચી વાત. બેઠા પડવાના ધંધા હે રાઈસી ઘોડી સડાવેલ હે ને પછી મોટરસાયકલ.
આ બધાની સ્ટાઇલ હોય બેહવાની, મારી સ્ટાઇલ આ છે, સમજી જા. જા તારું મોરલો આવ્યો માંડવી ખાવા જા.
હા, આવે તો મોલ્લો ના આવે માંડે ખા. હમણાં ટમેટા નથી ખાતો, કામ થયું.
તમે તઈ ખાતા રહી
બસ આવો ટપુ કાકો. એ ને એમાં કોક કોક ફળ પેલા આપણે જે દેવડાને મોગોટું હતું એમ ઠાવ કે માંડવી હતી ત્યાં આવતા. બાય બાય, મારે લુગડા ધોવા.
કઈ આવી ગયો તો હાલો, હું મોટલી ખાવા જા.
હા હા, મોટું હોય ને એમ કોક કોક માંડવી રહી જાય તો એ ખાય.
અમારા ઘર મોલ્લા બહુ હોય, ઢેલું ને મોલ્લા. હવે હે ને હું એક જાય ને તો ભાગે જાય, એટલે સીધી કુંડે જા કુંડે મેં લુગડા પલાળી દીધા. જ્યાં કામ હાલે પ્લાસ્ટરનું
પ્લાસ્ટર
એ થોડુંક રહ્યું ને
નીચે તો હે એવું
એવું
આજ થાય કે ન થાય?
ઓલી પર ચોકડી થઈ હજી એમાં ધ્રાબોન કરે ને પ્લાસ્ટર ને બાકી ઓલી આ પ્લાસ્ટર કરું
હા, બધાયમાં કરવાનું છે.
તો તો આજ ન થાય.
એ તો કાં થાય આજ તો કઈ નહીં.
એવી રીતના પ્લાસ્ટર કરે કે
હા,
આ બાસકું કઈ પાછું બગડે નહીં, હેઠું પડે
ગાડી હેઠું જાય છે,
એટલે તો બહુ મહેનત કરવી પડે ને.
પણ મહેનત તો પડે
ઠામ બેસાડવાની ચોકડી બનાવે પણ કુંડો કી બનાવતા એવું લાગે આ તને.
લાગે એવું.
હમ હવે રેખાને ઠામ ધોયા રાખવાના કે.
યસ, એમાં નો નહોતી મજા આવતી, તૂટા લૂટું છે ને.
હા, એ તૂટેલું હતું ને ઝીણકી થતી હતી, આ જબરી થઈ જાય.
હમ
છે ને પ્લાસ્ટર કરે ને ગારી એટલે કે
એવું છે, ભર ભર ગાડી.
અટાણે પરવાર આવી જ ગારી દેવાની.
હમ કેવી રીતનું ભરે જોઈએ છે.
કેટલો ભરો કેટલો ભરો
હમ એક પાવડો.
હા
હા, ના ના.
નાખો ને ક્યારે ભરવું એમાં કામ ને તને હેઠ હોય ત્યાં રમવાનું હોય ને
હમ મૂકી દે હેઠું.
પાવડેથી.
હમ
સાડા ત્રણ પૂણા ચાર વાગ્યા મેં માંડવી હેકાવા પૂણા ચાર થવા આવ્યા હતી, માંડવી હતી એક ઘરની માંડવી ખાવાની મજા આવે. ઘરનો ડબ્બો હમણાં જ આવ્યો. હવે ઘરનો ડબ્બો દસ પંદર દી આવે તો ન હોય ને. આ હે ને હુકલ માંડવી હે તે ફૂકાઈ જાય જાય. આમાં હે ને અમુક ઝીણી ને અમુક મોટી હે ને જો આ હે ને હેકાઈ ગઈ એક કાસે એને હેકાઈ.
પછી આ માંડવી છે ને મસ્ત હેકાઈ ગઈ વાણી હે ને ઘડીક વાર ઠરવા દે પછી ખાઈ કે ધગે ને એવા હાટુ લોઢે જતા પછી ધોવાડા નીકળે. અટાણે ને આમ ટમેટા ઉતારી આ છે, ટમેટાની શાક કરવું કે આમ ઓલી સાઈડ ઉતાર નાથી ઉતારે એમ ને આ કોરે ઉતારવા લાગે ઝીણા ઝીણા હોય ને તે વીણવામાં થોડીક વાર લાગે. આ છોડવામાં તો મલક પાસે અમારે હેઠ ટમેટા ખાય.
હું પણ ટમેટા મદદ કરવા આવ્યો. ખાટા ટમેટાનું શાક બહુ મીઠું થાય.
આનું શાક, આની ચટણી અસલ થાય નો
હમ.
શાક મસ્ત થાય, આનું શાક બહુ ભાવે એમાં. ટમેટા એના ઉતરે ગયા કે આમ ઉતારવા લાગે કઈ ઉતરે ગયા, નકર ઝીણા ઝીણા હોય ને ડુકેની વાર લાગે છે તો મલક ટાણું ઉતારે મૂકી દે ને તો સીધો મોરે નોખાર કરવાની. મહેમાન આવ્યો ને મેં સા મૂકી દીધો, આદુ વાળો સા થાય. મારે માંડવી હે ને આઈને પડી ખાવાનું પાછું વારો ને આવ્યો હેકે મૂકી દીધી રોગી. મેં ને આને આ ટોપડીમાં પાણી નાખી દીધું તે આમાં આમાં ધોતી જાય ને મોરતી જાય, ભેગી માંડવી લઈ લીધી હતી, બધું કામ ભેગું કરતી હતી. ટમેટા મોલે ને તારે ઘણું સા ઉકરે છે ને આખા તો શું કે નહીં મોરે તો હું અડધા મોલા તો સા ઉકરે છે. આ ટમેટા ને મોરો બહુ ઝાઝી વાર ન લાગે, આમ બે ભાગ કરીએ, મોટા હોય તો ત્રણ કરીએ, નકર ઘણી ઘા મોરા થાય, ઝીણા હોય ને એ કેવા હાટે. ને રાઈસી ગા ખાંડ લેવા પોરી.
જોતા ઘરી માદણા માર્યા હતી.
હે તો હું ટમેટા મોરતી હતી તો રાઈસી પૂગે એવા ખાણ લે. તમે તો બહુ વાર ન લાગે
મારા કાં લાગે?
ગાય વાય હું કા થોડોક ટાઈમ હે ને તે મોરે મૂકે તા પછી વઘારી આજે મેલી પરવાની હતી ને મહેમાન આવ્યા હતી કે સો આમાં મંજુ ઓલી સાઈડ બેઠા સાગર દીધો.
હમ. સાપીએ હું આ માંડવી હેકલ પડી હતી થોડીક બોલવા ખાઈ ને
હા હા બરે ગઈ
બરાબર હે.
એ ઝીણી ઝીણી હોય ને બરે જાય, મોટી મોટી હેકાય છે, મોટી મોટી ખાઈ ગઈ તમે જરીક મોડા થયા વેલા વેલા આવ્યા તો હાલત.
હા, એ હું આમાં બરાબર નથી થતો, વીણવાને હા શોખી છું.
હમ એટલે ઝીણી મોટી ભેગી ને ગડબડ થાય, વીણે નાખવાની જરૂર છે, મોટી મોટી હેકાઈ જાય. મારે ટમેટા મોરાઈ ગયા થોડાક રહ્યા.
ટમેટાની શાક કરું કે
હા ઝીણી ટમેટીનું શાક કરું.
ઝીણી ટમેટી કે સેવ ટમેટી કરી નાખી.
મેં ને તેલ મૂકી દીધું, તેલ થઈ ગયું ફૂલ. રાઈસી સેવ લેવા ગતા હતી, જરીક મોડું થઈ ગયું ત્યાં તમારે.
સેવ ટમેટાનું શાકનું કામકાજ હાલે.
હા, અને આમાં મેં કાંઈ મસાલા નાખીને નાખી દીધા, ધાણા જીરું, મીઠું, હળદર, ચટણી, એટલે મસાલા નાખ્યા. ને મારું તેલ થઈ ગયું ફૂલ, તે વઘાર કરી નાખા.
શીખવા તો બોલે ફોન આ કેમેરાની સ્ટેન્ડ ને સેવ
ઘણી વાર એમ થઈ ગયું, વાટમાં એકલી હોય ને તો પછી રાંધવાનું ઓછું શૂટિંગ કરે, કે રાંધવાનું ભેગું હોય ને તો ફોનની નુકસાન થાય.
ગડબડ.
આ વાટ પછી ના કરે. કરવા દે મસાલા ને પછી નાખી દે પાણી ને પછી નાખી સેવ. સેવ ટમેટીનું શાક તૈયાર. જીણી ટમેટીનું શાક.
હા, ટમેટા ને સેવ ટમેટા.
યસ, તમને તો આ બહુ ન ભાવે ને?
ના ના, આ ભાવે ખાટું હોય ને. એવું એક ગ્લાસ પાણી નો,
હજુ થોડુંક નાખે,
બે ગ્લાસ જેવું.
બે ને એક ને અડધો દોઢ કહેવાય ને, દોઢ ગ્લાસ પાણી. સેવ આવે ને તે પાણી વધારે નાખું છું. હવે આની પાછું પકવી, પાણીને પકવે ને પછી નાખી સેવ. શાક સડે ત્યારે નાખી દે સેવ. જાડું પાણી થઈ ગયું એકદમ.
વાહ, મસ્ત બને.
બરાબર ને? સુગંધ કેવું આવે? બાકી સેવ પાંચ રૂપિયા આવે, દસ ની આવે,
પાંચ રૂપિયાની આવી.
એટલે તો મને લાગશે હું તો દસ નું નથી થયું ને પેકેટ.
લખાઈ ગઈ સેવ.
હમ એ નાખી દે ધાણા.
સેવ તૈયાર. સેવ ટમેટાનું શાક આવે, ધાણા ઘડી ચોડે હવે દીધા તો ને
રાઈસી તોડે આવે દીધો, અંધારું થઈ ગયું, ધાણા લેતા ફૂલ દીધું.
રેડી સેવ ટમેટા.
ગરમ સેવ ટમેટાનું શાક તૈયાર કમ્પ્લીટ થઈ ગયું. મસ્ત કોઈ સુગંધ આવે.